प्यार हमारा अमर रहेगा, याद करेगा जहां।
Don't you worry.
આ જો આ મારો હાહારો તેમાં ડોહો ભોંડરા જેવો મોઢો કરીને બેઠો છે. બોલો અલ્યા વેરસી, વેરસી બા,
શું છે પણ મારા હારા જીવ લેવો છે કે શું મારો?
અલ્યા શું છે નહીં? અને વેરસી બા ભોડું, મારે છે ને ગાડી નથી હમી હેડતી.
શું વાત કરે બુડા, ગાડી હમી નહીં હેરતી એમને? કેમ મારું હારું કાલ લાઈન લે અત્યારે હમીએ નહીં હેરતી? મેં તન વહુના ના નથી પાડી કે લા ખટારા જેવી ગાડી આપણે નથી લેવી. તું પણ મારા હારા આકલો શોન છો ના કે અમાર તો આટલી લેવી છે, ખાઈ લે લે હવે તાર.
અલ્યા પણ વેરશી બા, હું ઈ ગાડીની વાત નથી કરતો, હું તો લવની ગાડીની વાત કરું છું, લવની ગાડીની.
અલ્યા એ મારા હારા કોકના કાવમ થઈને તો ગાડીયું ના કવરોય તાર. ચિયાકના ઊભા તોન શું લેવા બગડાવો મારા હારું તેમ ચી મારો હારો ચી વાત કરે છે કે કવામ થઈને ગાડી નહીં હેરતી. અલ્યા કવામ થઈને તો વળી ગાડી કોઈને હેડી તી? આ નબળો ચિયાકની સો ટકા ખાઈ બેસે. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો કેટલો બધો મુંધાયો કરે છે પાળો કી ચિયાકના ધોણ ભાગવા ફરે લે આર્યો અત્યારે.
મને એવું લાગે છે કે આ ડોહો રહ્યો કે નહીં બે હજાર એક ની સાલમાં જીવતો હોય એવું લાગે છે. મારા બાપને હમ પછી તું ખોટું કહેતો હોય તો. એટલે વેરશી બા, હું તો પ્રેમ કહું છું, પ્રેમ પ્રેમ કહું છું ભોડું. ઓલે દેશી ભાષા સમજાવ, ઓલા લફડા નહીં કરતા ઈ ભોડું, મારે એની ગાડી નથી હરખી હેડતી એમ કહું છું વેરશી ડોહા.
શું વાત કરે બુડા, ચકલમ ચકલા એની ગાડી હમી નહીં હેરતી એમને વળી લફરું કર્યું મારા હારે તેમ જ.
અલ્યા વેરશી બા, લફરું નથી ચાઈ કર્યું આ ડોહો પણ હજી હાસી વાત તો બે હજાર એક માં જીવે મારા બાપની શોગન. અલ્યા પણ વેરશી બા ભોડું ધોલા ના મારો, હું જ કઈ ચાઈ લફરું કરી નથી આવ્યો ભોડું. હું તો છો ને, હું તો હાસા દિલથી પ્રેમ કરું છું ભોડું. એટલે મારા લવની ગાડી છે ને હરખી નથી હેડતી, ચારેક ઓમ ઉલડે તો ચારેક ઓમ ઉલડે, અને ચારેક સીધે સીધી હેડે તો મારી હાહારી પલટી મારી જાય. એટલે વેરશીબા હરખી નથી હેડતી, એટલે હું તમને કહું છું ભોડું, લફરા બફરા હું નહીં ચે કરીને આવ્યો.
પણ તારે વહુના આ ઉંમરે શું લેવા લફરા કરવા છે? લફરા તો અમે કરતા અમે, અને ચેવી હતી પાછી તો ઉંમર જ અઢાર ને રૂપનો છે કટકો.
આ ડોહાને એક દન કહો ઈ અને હજાર દન કહો તો ઈ બે હજાર એક. અલ્યા વેરશીબા, હું એમ કહું છું કે ભોડું હું લફરું નથી લા કરીને આવ્યો, તમને મારે ચેટલીક વખત કેવું તો ધોલા સાડે સાડે કે લફરા કરીને આવ્યો, લફરા લફરા કરીને ચાય નથી આવ્યો વેરશીબા, મારે લવની ગાડી હરખી નથી હેડતી.
હું શું કુલ્યા હડમતા, તું આ લવલ્યુમ ફવલ્યુ ની વાત કરે છે ને, આ મારું હારું માર્કેટમાં તું નવું લાયો છે હો. લવલ્યુમ ફવલ્યુ તે વળી ચાર ના લવલ્યા ચાલુ કર્યો હવે.
અલ્યા વેરશીબા ભોડું નવું નથી લાય આ લવની ગાડી વાળું, આ તો જોવાનું થઈ ગયું હવે તો. અને વેરશીબા, ઓલી સીમાની ને સચિનની ગાડી નથી હેડતી લવની, એવી રીતના ભોડું મારી ગાડી નથી હેડતી.
એને હારી સીધે સીધી હેડે છે. મારે તો મારી હારી તેમાં ચારેક આમ પડે તો ચારેક આમ પડે અને ચારેક સીધી સીધી હેડે ને તો ઊભી ને ઊભી ફાટી જાય. મારા બાપને હમ બસ તો હું ખોટું કહેતો હોય તો ફૂડું વેરશીબા. એટલે છે ને મારે હરખી ગાડી નથી હેડતી. તો હવે આનો કોક આમ તમે આઈડિયા હાલો, આઈડિયા એમ કુશું.
અલ્યા પણ ભૂડું તમને ગાડી હાંકતા નહીં આવડતી. ગાડીમાં ઓલો વસે આવડો બધો દોડિયો આવે ને એને પકડીને આમ કનો હલાવવાનો, આમ ઘેર પાડવાનો કુશું.
એનો ગેર અને પછી વેરશીબા ગાડી દોડશે,
પછી ભૂડા તો તંબુરામથી દોડતી છે, ઓલો ઝાલીને તમે આમ હલાવો તો પછી ચોથી દોડતી છે તો ઊભી રે લ્યા.
ઊભી રહેશે. એટલે પણ વેરશીબા આપણે તો ગાડી હાંકવાની વાત કરાસા, ઊભી રાખવાની ચા વાત કરાસા ભૂડું. હવે આમ કરીને આમ ગેર પાડા એટલે ઊભી રહે કે હેડે? હું તમને એમ કહું છું ભૂડું.
અલ્યા આપણે ઓલા દોડિયાને પકડીને ઓમ તોડન તો ગાડી ઊભી રે ભૂડા, અને ઓમ કરીને ઓમ તોડન તો પછી હેડવા માંડે લ્યા.
તો પછી આમ કરીને આમ પાડા એટલે દોડે એમ ને. બરાબર, સમજી ગયો સમજી ગયો. મારા બાપના હમ બસ દો હું ખોટું કહેતો હોય તો વેરશીબા.
એટલે આ ભૂડા આવી ગાડીઓ તો મેં ઘણાને હામી કરી આલી છે આઈડિયા આલી આલીને. આ રાકેશભાઈ પૂછ, રાકેશભાઈ, એટલે રાકેશભાઈ તમારે ઓલી લવની ગાડી હતી એ ચમ ચમ હેડતી હતી?
એ મારા લવની ગાડી ઘડીક અવળી હેડે, ઘડીક હવળી હેડે.
અને ભૂડા એ ગાડી હમી કરવા હારું કહીને તો એની ચેટલી ચેટલી ગેરેજમાં વતાઈ હતી, પણ એની ગાડી હમી નથી થતી. અને એના પાછળ તો એને કેટલા બધા ઉજાગરા કર્યા હતા. તાર યા માર પાસે આયા ને તાર મેં એની ગાડી હમી કરી આલી હતી. એટલે રાકેશભાઈ એ ગાડી હમી કરાવવા હારું કરીને તમે ચેટ કેટલા ઉજાગરા કર્યા હતા?
કેટલા અમે કર્યા રે ઉજાગરા,
અને અડમતા ઉજાગરાની વાતય નથી એમાં. એ ગાડી પાછળ તો એના મજાગરા કહી જતા. અરે મજાગરા શું કેવું લ્યા રાકેશભાઈ તમારું?
ના પાછળ મારા ગહી જા મજાગરા.
હા, અને તોય રાકેશભાઈ ગાડી હતી તમારી લવની, ઈ તોય પાસે એમ કે ચેમ ચેમ હેડતી હતી?
ઘડીક હલકે હેડે, ઘડીક ખટકે હેડે.
હા, ઓમ આ બધું તમે શીખડાવો રાશો મને તો. તમે ચાં ગાડી આવી હાકેલી ખરી?
અરે ભૂડા તું ગાડીની વાત ચોય કરે છે? અમે તો બાપ બેટો બે પાટણની બજારમાં ઓલી આઠ લારી હાંકતા, શાકભાજી વેચતા બુડા, બીજું ના સમજતા. અમે અહીંયા હાંકતા આઠ લારી એમ કહું છું. પછી બુડા હડમતા મી બે દાડા એવી આઠ લારી હાચી શાકભાજીની પૂછો, બીજી ના સમજતો. અને પછી હું એના બે દાડા પછી ચાર પાંચ દાડા ગાડી ઉપર ચડ્યો અને પછી તું જુએ તો ગાડીને તો ડોકળા વેરાઈ ગયો. એમ દરવાજો આમકા પડ્યો, એક ટાયર આમકા પડ્યું, ઘેર આમકા પડ્યો, સકડું આમકા પડ્યું. પછી તો બુડા હું તને શું વાત કરું છું, ગાડીના ડોખલા વેરાઈ ગયા આખા ડોખલા. બોલ ખાલી ચાર દાડા હાચી હતી મેં, પણ મારું હારું હાચી ચીવી હાચી હતી કીધા જેવું નહીં તને. હજી સુધી મને યાદ આવે છે.
રોશની વેરશીબા, રોશની, મારા બાપને હંભસતું બહુ ખોટું કહેતો હોય તો, કારણ કે દુઃખ છે ને મને સહન નથી થતું બોડું.
ને બુઢા મારે કો તમા કોઈ એમ કે લવની ગાડી એક બે નથી, મારે તો પચા હતી પચા, જે મરજી પડે ને એના ઉપર ચડી નાખું.
શું વાત કરો છો વેરશીબા, તમારે લવની ગાડીઓ પચાસ હતી? મારે હારે ડોહે પણ રેકર્ડ તોડ્યું. મારા બાપ ના હંભસતું ખોટું કહેતો હોય તો. હું તો બે હજાર એક કહેતો હતો, બે હજાર બાવીસ નીકળ્યો. હા, શું વાત કરો છો વેરશીબા, થોડીક આગળ પણ પડા પૂછ લઉં. આમ કેવી રીતના પછી હેડતી હતી? બધે બધી સીધી હેડતી હતી કે પછી મોધી હેડતી હતી?
એમાં હડમતા કેવું હતું ખબર છે કે બે ચાર ગાડીઓ હતી ને એને રિમોટ વાળી હતી, એને ટાયરમાં છે ને કપાસ્યું પડી ગઈ હતી. કપાસ્યું ના હોય ટાયરમાં નહીં, પંચર પડી જાય તો મને તો એવું લાગે જોઈને ના ભડાકા હોય ટાયરમાં એવું લાગતું હતું. એટલે પછી કોક કોક ગાડી વાળી હમીએ હેડી, કોક કોક વળી ઊંધીએ હેડી, કોક કોક તો મારી હારી ડાયરેક્ટ ઊંધી ઉલટતી હતી. વાત જ જવા દે બુડા, કેટલી ગાડીઓ હાચી મેં તો ઓહો હો હો ગાડીઓ કુશું.
શું વાત કરો છો વેરશીબા, અડધી ઉલડતી હતી ને અડધી આમ જાતી હતી ને અડધી આમ સીધી હેડતી હતી ને આમાંથી એમ તમને ગાડી ચી હારી લાજી? મને એવું લાગે છે કે આ બે હજાર બાવીસમાં છે ને અત્યાર સુધી નબળો પ્રેમ કરતો લાગે છે, બે હજાર ત્રેવીસમાં પણ હો, મારા બાપ ના હંભીશ હું ખોટું કહેતો હોય તો. અરે ડોહાના જોઈને તો નહીં લાગતો કે આ પ્રેમ કરતો હશે, પણ અત્યારે આજકાલના ડોહલે રે મારા હારા તમે ઈ જ પ્રેમ કરતા હોય છે હો. બીજા અમારા જેવાના તો ખાલી નામ છે મારો હારું તેમ. ડોહા મારા હારા ઘામાં ઘા કાઢી જાય. આ લવની ગાડી આ જ કે મારા બાપ ના હંભીશ તો હું ખોટું કહેતો હોય તો.
પૂરા પચાસ ગાડીઓ હતી ને એમાંથી મને એક જ ગાડી પસંદ આવી હતી અને એ ગાડીમાં છે ને હું ઓતરા દાડે ઓઇલ નાખતો, જેમ કે ગાડી પૂરા જબર હેડતી, તેમાં શું કે પછી ઓઇલ તો બદલાવવું પડે કે ઓતરા દાડે હું એમાં ઓઇલ નાખું અને બે ત્રણ દાડે પાછી સર્વિસ કરાવું અને પછી બુડા તું જોવે ને તો પછી હે હેડે હે હેડે જમ્પ ના ટાળે જમ્પ.
એક ગાડી પસંદ આવી. ઓહો, શું વાત કરો છો વેરશીબા, પણ ઈ ગાડીનું નામ શું હતું? બે હજાર ત્રેવીસ શું નામ હતું વેરશીબા?
એ ગાડીનું નામ પૂછે છે ને તું, એટલે આ બુડા એ ગાડીનું નામ હતું બાર બાર બંગડી વાળી નહીં આવતી ઓલી બાર બાર બંગડી વાળી ઈ હતી.
ઈ ગાડીનું નામ હતું બાર બાર બંગડી વાળી. અલ્યા પણ વેરશીબા આવી તો કોઈ ગાડી જ નથી. શું ભોડું તમે સોલોહરા બેઠા બેઠા. આમ ઈ ગાડી તમને પસંદ આવી હતી તો એ ગાડી હેડતી ચેવી ઈ હવે કહી ગયો.
અરે બુડા તું હેડવાની તો વાત જ જવા દે, હું ગાડીમાં બેસીને ઓલ્યો ઝેડ લગર તોણું ઘેર કૂસું પછી હે હેડે હે હેડે રોડ ઉપર તો વાત કરે છે પેલા શું કીસી કપસી ઉડાડે કપસી અને ચેડે તો હે ધુવાડો કાઢે હે ધુવાડો કાઢે અને બુડા મારવાળી રોડ ઉપર હેડે ને ગાડી કહું છું તો એમ કે ટેમ્પા વાળા શરમાઈ જાતા કે વાહ ભાઈ વાહ ઓય તો ચેવી છે ગાડી એમ કુશું એવી કે હેડે છે મારું ઓળશું આવી કે અમારે હોય ને તો મજા આવી જાય, પણ એને ના હોય ને જેમ કે આ તો લાખોમાં એક જણાને જ મળે પાછી હારી તો ગાડી કહું છું નબળા તેમાં બીજું નામ હતો અને બે હજારની સ્પીડમાં હેડતી બે હજારની સ્પીડમાં બુડા આવી તો કોઈને નહીં હોય ગાડી કહું છું.
શું વાત કરો છો વેરશીબા, બે હજારની ઝડપમાં હેડતી હતી ગાડી? આ તો મને એવું લાગે છે કે આવી તો કોઈ ગાડી જ નથી. મારે બે હજાર પચાસની વાત કરતા એવું લાગે વેરશીબા, કારણ કે બે હજાર પચાસમાં છે ને બે હજાર સુધી જ ગાડીઓ હેડવાની છે. નવી સિસ્ટમ બે હજાર પચાસ એવું હતું એમને વેરશીબા.
તું મારા હારા કે મારે હમી નથી હેડતી. તમે લ્યા ઓલી બિચારી એમ કે ઓઇલ ભરો તાર હેડે કે ઓઇલ તો મને નાખવું પડે, ઓઇલ વગર તો એમ કે ગાડી હેડે નહીં. એને બિચારી એમ કે બે ચાર દાડે મહિને બધા સર્વિસ તો કરાવવી પડે કે તમે મારા હારું બાર બાર મહિના સુધી એમ કે હા ચાચ બુઘડ બુઘડ કરો પછી એમ ના ચાલે કે સર્વિસ તો એને કરાવવી પડે. તમે સર્વિસ બર કરાવો નહીં ખોટા પછી માર પાસે આવતા રહો છો.
અલ્યા પણ વેરશીબા ભૂડું મારે હમી નથી હેડતી એનો એક કારણ છે, એ હું તમને નહીં કહું.
તું મને નહીં કે એમ ચમેલા, એનું કારણ શું છે હડમતા?
કારણ ઈ કે અમુક અમુક માણસ નથી કહેતા હોતા કે મોટો માણસ બેઠો હોય ને અહીંયા વાત નહીં કરવાની. એટલે તમે તો ભૂડું મારે બાજે બાસો મોટા માણસ, એટલે હું તમારા સામે છે ને વાત નહીં કરું, કારણ કે આ તો લવની ગાડી કહેવાય ભૂડું, આ ગાડીની વાત ના કરાય. રિયલી ગાડી હોય તો કદાચ વાત કરો. હવે તમે તો મને બે તો ઝાપટી હેલાટે પાઠું સડો તો મારું તો ભૂડું ફૂટી જાય ને. અમદાવાદમાં દાખલ થવું પડે અમદાવાદમાં વેરશીબા, હું નહીં કહું મારા બાપના હમ બેસી હું ખોટું કહેતા હોય તો. અને વેરશીબા ઓલો તમારા છોકરો છે જો કોનિયો?
ઈ હવે વહુના સો ગમે અહીંયા જો તારે પાડી પાડાનું શું કોમ છે? બળે ખાવાથી કોમ. મારો હારો કેરીયું ખાવાની વાત નહીં કરતો, ગોટલા ગણે છે. બોલો તું નીકળવાનું કે નીકળવાનું, નકે પછી તારી ગાડી હોય ને પડી રહે ને તું એમને હોય ને પડ્યો રહેશે, સીધો એકસો આઠ માં લઈ જવો પડશે. ધારપુર કુશું નીકળ.
હારું હેડો તાર, ઈ તો હું નહીં કહું, નહીં કહું, જાઉં છું ઘરે. હો. બે હજાર એક હું તો સમજતો હતો આ ડોહાને, બે હજાર પચાસની વાત મોડીને બેઠો નબળો. હેડો નીકળો.
શું કેવું નૈના બેન એમ કહો તમારું આ ખોટા કોમ એમ કે આપણે ઠાકોરમાં નહીં પડતો અને ઠાકોરમાં પડશે તો પછી શેમાં જાશે?
મારા ઠાકોર હોમે થાશે તો એકસો આઠ માં જાશે.
હા તાર મેં ના કહી દીધું કે ખોટો અમાર હમો પડશે ને તો પછી એકસો આઠમાં જાશે અને જાશે એ સીધો ધારપુરમાં જાશે. કેમ કે પાજરા તૂટેલા છે ને એ બધા ધારપુરમાં જ દાખલ થાય છે, બીજે ચોય હગરતા જ નથી.
એ દિવ્ય ભાસ્કરમાં સપાશે, હાઈકોર્ટમાં કેસ જાશે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે કોઈએ દિલ પર લેવો નહીં અને અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ. કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો અમારો ઈરાદો નથી, એટલા માટે જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.